ઓગડ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી Mahindra company Bolero mix truck plus ડાલા number G J zero two double Z છત્રીસ આડત્રીસમાં ગુપ્તખાનામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બિયર તથા બોટલ નંગ એક હજાર છાસઠ, કિંમત રૂપિયા ત્રણ લાખ છસો એકોતેર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા છ લાખ પચાસ હજાર છસો એકોતેરનો મુદ્દામાલ પકડી પાડતી Thara Banaskantha police. Shri C L Solanki, નાયબ પોલીસ અધિક્ષક, ડીસા વિભાગના ડીસાનાઓના માર્ગદર્શન હેઠળ Shri K B Desai, police inspector, Thara police સ્ટેશનનાઓના ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડાલુ વિદેશી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના દારૂ ભરી દિયોદર તરફ કેનાલવાળા રસ્તે આવનાર હોય, જે ખાનગી બાતમી હકીકત આધારે ઈશરવા ગામની કેનાલ પાસે પોલીસ સ્ટાફ તથા નાકાબંધી હતા. જે દરમિયાન હકીકતવાળું પિકઅપ ડાલું આવતા જેને આપ સાહેબે હાથથી ઊભું રાખવા ઇશારો કરતા ચાલક પોતાનું ડાલું ઊભું ન રાખેલ હોય અને પોતાનું ડાલું ભગાડેલ, જેની પાછળ પીછો કરી તે દરમિયાન મેકડોનાલ્ડ ગામની સીમમાં જવાના કાચા માર્ગ પર પિકઅપ ડાલાનો ચાલક પોતાનું ડાલું મૂકી ડાલામાંથી નીચે ઉતરી બાવળીઓની ઝાડીમાં ફરાર થઈ ગયેલ છે. ડાલામાં ગેરકાયદેસર અને પાસ વગર પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂની બિયર તથા બોટલ નંગ એક હજાર છાસઠ, જેની કિંમત કુલ રૂપિયા ત્રણ લાખ છસો એકોતેર તથા Mahindra company Bolero maxi truck plus ડાલુ number G J zero two double Z છત્રીસ આડત્રીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર એને મળી એમ કુલ કિંમત રૂપિયા છ લાખ પચાસ હજાર છસો એકોતેરનો મુદ્દામાલ રાખી પોલીસે રેડ પીછા દરમિયાન ડાલુ મૂકી નાસી જઈને ગુનો કરેલ હોય, જેની વિરુદ્ધ Thara police station part C ગુના રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ પચાસ એકાવન બસો પચાસ છસો પંચોતેર પ્લસ બે હજાર પચીસ પ્રોહિબિશન એક્ટ કલમ પોસઠ ઈ અઠ્ઠાણું એકસો સોળ મુજબની ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.